એ દાદા, આ વસ્તી રહી. આજ તલક બોરા માઢમન ગોવલા ન ચોબલા મારી લાજડ. હે દાદા, ડાબી બોલો ઓલી જમણી જજી હોકારો કરો ને મને ગોવલાન નો ટકોરો મારી જાય જગતની માલપા મને ગોવલાન ખોઈ ગઈ જાય હો. દાદા યા વેરાવળની જગાયું માથા તન દાદા, એ હા પડ હા પડ દાદા. હે દાદા, વેરાવળની જગાયું માથે મારો દાદો અને ગોવલાના કાંઈક લવનું આવે કે દાદા તારી પાસે 500 પાખંડ હોય, 500 પાખંડની રમતું હોય, આ બસડા તને કે દાદા તારી વસ્તુ લેના દાદા. લલા લલા મારા જાગરા, મારા જાગરા બાબા. એ તરવાડુના તોરણે રમે મારો પૂરો પૂરો રેલો. એ જો આ વસ્તી તારી પાસે નિર્ભર બની અને તારી પાસે દુખિયાની રાવ રેલવે છે દાદા. લ લ એક ફેર આમ જો ઓલો લ દાદા, તને આ દુખિયાના દુઃખ તને દેખાતા નથી મારા દાદા ગોવલા. હે દાદા, તારા પગની મારી બાપ પડી અને તને વિનવે છે, લે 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 દાદા, તારી રમત વાલી મારો બાપ. એ રમવાઈ લાગો, રમવાઈ લાગો મારો દાદો રે ગોવલો રમવાઈ લાગો. હોય તો આવે, હોય તો આવે, હોય તો દાદો હોય આવે.
અને આ તો જો કદાચ માંડવો કર્યો હોય, મેણું ન લાગે.
રવા દે, રવા દે, દાદા, રવા દે.
અને આજ વાલાની પ્રજા આજ પૂજવા માંગી રહી છે. વાલાની પ્રજા એને દુઃખ આવવું ન જોઈએ. વાલાની પ્રજાને કાંટો લાગવો ન જોઈએ. ખોટ જો કદાચ ગોવલાને પડતી હોય અને મેણા મેણા ટોણા જગત દેતી હોય, એને વિશે હું હાથ જોડી અને હું આજ ભાવથી અને દીકરો થાય પાખડીએ જો કદાચ હું બોલ્યો હોય અને ખમા કરી જો બે હાથના જમીનના વ્યવહારની અંદર ઊભો હો તો આ તારું જે કાંઈ સન્માન છે એ લઈ લે બાપ. અને ખમા ને ખમા કે એટલે આવા નવા કાર્ય થાય, ખમા ને ખમા થાય એટલે આવા નવા કાર્ય થાય.
રવા દે, રવા દે, અમાવત રમતી દાદા.
એ વસ્તીના મામલા છે, આ ખોખાના હોય તો બતાવજે બાપ. જાહેરમાં બોલું, રાજકોટની વચ્ચે જાહેરમાં બોલું, જેટલી જેટલી રાખે. આજ તારો બોલ છે એ સત્ય છે. તારો બોલ છે, કીધું કે હરિપરના ટીંબામાં નો આવવા દો, નો આવવા દો. આજ નથી, આજ જો કદાચ આ ટીંબો મૂકી અને મેલડી જો હુરો પૂરો આવી હોય તો આજ બાપ એ તારો દીકરો છે અને મેલડી આવી તો એક સીમાડો મૂકીને આવી છે અને એને ખમા ખમા તારે ખમા કેવું પડે. બોલ, તું બોલ્યો બોલ્યો છો કે નહીં? વસ્તીમાં જાકર વગર દીધો છે મને. મઢમાં હાથિયું ભરાયું છે, મઢને તાળા લાગ્યા છે અને પઢિયારના દીકરે જો તાળા માર્યા હોય તો કયો. પઢિયારના દીકરે તાળા માર્યા હોય તો કયો. સત્ય વાત જ પઢિયારના દીકરે બતાવી છે.
ધક્કો માર્યો છે, તમારે મેલડી જોઈ છે.
મેલડી આજ તમારા વાતથી મેલડી નથી, નથી ને નથી, નથી તો એ ગમે તે તૂટી જાય, ગમે તે કરે ત્યાં તો એનો પાણો લજાય ભલા માણસો, એનો પાણો લજાય, ખાંભી લાગે, નો હાલે એ નો હાલે તો અમને ખબર છે. તો આજ એના વિશ્વાસ અંતરની અંદર અને વિશ્વાસની અંદર જો ભક્તિ કરીને
મારો પાણો માંગ્યો હોય ને ત્યાં બધી આવે.
એ તો વસ્તીને બધાને ભેગું થવું પડશે. અત્યારે વાલિયાનો પ્રજા પરિવાર જ બોલે છે, વાલા બાપાનો પરિવાર જ બોલે છે. વાલા બાપાના પરિવારને જો કદાચ તારે આગળ પાછળ કાંઈ નથી, આગળ પાછળ તારે કાંઈ નથી અને છે નથી, એટલે આ તને પ્રમાણ આપવાનું તારે છે બાપ, પ્રમાણ આપવાનું તારે છે, ક્ષમા તારે કહેવાનો વધાર છે.
વાલાની પરિવાર બની જાઓ એના એલા બની જાઓ.
જે અરે એના થયા હોય તો ત્યારે બાપ તમારું સન્માન થાય, નકર થાય નહીં. જો એના થયા હોય ને તો સન્માન થાય, નકર થાય નહીં. વસ્તી તા ભેગી નો થાય, વસ્તી બાજે વસ્તી.
મારે મોટે આવી
અરે માંડવા ન્યા થાય પણ મેલડીના નો થાય. ના પાડી છે, મેલડીના ન્યા માંડવા નો થાય, કારણ કે ગો બાપાની રજા નથી, રાવરી રજા નથી ગો બાપાની, એટલે માંડવા નથી કર્યા. ત્રીજો હુકમ દાદા તારા કેવા થકી ગયું છે કે હું સીમમાં કરું તો માની લે ને, વગરામાં કે આવી જાય ને તો તારો બોલ છે કે હું એક વાર બોલ એક વાર જો વારી ન દઉં.
એલા તમારું મઢ કેનું? આ મઢ કેનું?
બાપા તને ખબર છે, તને ખબર છે
મેલડીનું મઢ છે.
તો મેલડી કેમ ઊભી ન રહી? ધીરે ધીરે કેમ ભાગવા માંડી? ત્યાં બાપા તારે તમારા કેવા થકી હાલે તો ત્રિશુળ માર્યા, તાવા કર્યા અને દીકરાને ભુવેને મેં નથી ટકવા દીધા.
એ હોય તો આવે,
અત્યારનો
હોય તો આવે દાદો રે ગોવલો રે.
બોલે ને રાવા ખીમડિયા પાછા કર્યા જોતા હોય અને આડા રાખવા હોય એટલે અમે નથી હાલવા દીધું. ખોટું અધરમ મેં નથી હાલવા દીધું. ત્યાં પાપ્યો હું છું, જાહેરમાં બોલું છું, પાપ્યો ત્યાં હું છું. કારણ કે રાવા પાછા કરે ખીમડિયા સાવણ આડા ન હોય. આ ભગતનું ઘર છે, ભગતનું ફર્યું છે, ભગતનો દીકરા છે, એને સત્ય જ હોય, અસત્ય થવું ન જોઈએ. 71 ને આજ નથી, ત્રણ ત્રણ માંડવા થયા, 71 ને જમાડી નથી, બેહણા નથી કરતો આવ્યો. શું કામે કે ન્યા છો કોરે તો વસ્તી ભેગી ન થાય તો શું કરું? વસ્તી ભેગી ન થાય, વસ્તી મારી ન થાય. હત્યા લીધા, નામ વાહે કેટલા મેં ભોગ દીધા. છેલ્લે મારો અવાજ આપ્યો, સાંભળ્યો, પૂરા પૂરા સાંભળ્યો કે દાદા કે હું પૂરો પૂરો બોલું છું. અને તારી પ્રજામાં
બોલે હવે
બાજરાનો જાહેરનો બતાવ્યો દાદા, જાહેરનો જે માનસો એનો દેવ છે, નથી માનતા એનો પથ્થર છું. માનસો એનો દેવ છું, ન માનો એનો પથ્થર છું. એવું બાપો બોલ્યો તો જાહેર બાજરાની વાત કરી તમે, જાહેરનો બાજરાનો વિશ્વાસ કરી દીધો ને નક્કી અવતાર દીધું કે આજે ઝાડ છે, જગ જૂની છે.